ગૌરવ, જે રીતે કોંગ્રેસે કાલે યાદી જાહેર કરી એમાં 11 નામ જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ હજુ પણ 7 બેઠકો એવી છે કે 7 બેઠકો પર કોંગ્રેસે નામ જાહેર નથી કર્યું. તો બીજી તરફ ભાજપના જે 4 બેઠકો છે એમાંની 3 બેઠકો એવી છે કે જ્યાં હજુ કોંગ્રેસના ઉમેદવાર જાહેર નથી થયા.
વસલ, વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસ લોકસભાની 26 પૈકી માત્ર 24 બેઠકો પર લોકસભાની ચૂંટણી લડી રહી છે. પ્રથમવાર તેને આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવું પડ્યું અને જેના ભાગરૂપે ભાવનગર અને ભરૂચની બેઠક છે તે જતી કરવી પડી. બાકીની 24 બેઠકોના ઉમેદવાર કોણ હોઈ શકે તે અંગે મથામણ કોંગ્રેસ પાર્ટીમાં ચાલી રહી છે. કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન સમિતિની બીજી બેઠક મળી ત્યારે બીજી યાદીમાં ગુજરાતના 7 ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાંથી અમદાવાદ પૂર્વ ઉપરથી રોહન ગુપ્તાના નામની જાહેરાત થઈ હતી. રોહન ગુપ્તાએ પિતાની બીમારીનું કારણ આગળ ધરીને ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી અને આજે તેમને પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. એટલે જ્યારે અમદાવાદ શહેરી વિસ્તાર હોય ત્યારે કોને ઉમેદવાર બનાવવો એ યક્ષ પ્રશ્ન કોંગ્રેસ માટે રહ્યો છે. બીજી જે કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન સમિતિની બેઠક મળ્યા બાદ એક નવી યાદી બહાર આવી, તેમાં 11 ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા, પરંતુ હજુ સુધી અમદાવાદ પૂર્વ, વડોદરા, નવસારી, મહેસાણા, સુરેન્દ્રનગર, જૂનાગઢ સહિતની જે બેઠકો કરી તે બેઠકોમાં નામ કોંગ્રેસ જાહેર કરી શક્યું નથી. સૌથી મહત્વની વાત છે વડોદરા કે જે શહેરી વિસ્તાર છે, નવસારી કે જેમાં શહેરી વિસ્તારનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અમદાવાદ પૂર્વની વાત કરીએ તો શહેરી વિસ્તારનો સમાવેશ થાય છે કે ત્યાં કોંગ્રેસને કયા વ્યક્તિને ઉમેદવાર બનાવવો તે સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે, કારણ કે તમામ તમામ મોટા સિનિયર નેતાઓ ખરા તે ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે. મહેસાણા, સુરેન્દ્રનગર અને જૂનાગઢની વાત કરીએ તો ત્યાં કોંગ્રેસે થોભો અને રાહદોની નીતિ અપનાવી છે, કારણ કે જે જ્ઞાતિગત સમીકરણને આધારે ભારતીય જનતા પાર્ટી પોતાનો ઉમેદવાર જાહેર કરશે તેની સામે કયો ઉમેદવાર મૂકવો તે જ્ઞાતિગત સમીકરણના આધારે નક્કી થશે. એટલે કહી શકાય કે સિનિયર નેતાઓ છે તે રાજકોટ, વડોદરા, અમદાવાદ પૂર્વ અને નવસારી જેવી બેઠક પરથી ચૂંટણી લડે ના પાડે છે, ત્યારે કયા ઉમેદવારને પ્રશ્ન મેદાનમાં ઉતારવો તે કોંગ્રેસ માટે એક વેધક સવાલ બનીને ઊભો છે. જી.
બિલકુલ બિલકુલ ગૌરવ, આપ જોડાયેલા રહેજો, આપની પાસે આવું છું. હિતેન.